ભારતમાલા રોડ પ્રોજેક્ટમાંથી સ્ટીલ ચોરીની કૌભાંડનો પર્દાફાશ થયો. લીંબડી પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ વિભાગના અધિકારી કર્મચારીઓ દ્વારા સતર્ક કામગીરી દરમિયાન ભારતમાલા રોડ પ્રોજેક્ટમાંથી સ્ટીલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ 5.20 લાખની કિંમતના 8000 કિલો લોખંડના સળિયા, ગુનામાં વપરાયેલ વાહન કબજે કરી ત્રણ આરોપીને ઝડપી લીધા છે. માહિતી મુજબ, લીંબડી પોલીસને આંબાગામ વિસ્તારમાંથી લોખંડના સળિયા ભરેલ એક શંકાસ્પદ મહિન્દ્રા બોલેરો પિકઅપ ગાડી સાથે કિસમ ઝડપાયો હતો. ગાડી તથા સામાનની ઘનિષ્ઠ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. આ લોખંડના સળિયા ભારતમાલા રોડ પ્રોજેક્ટમાં કાર્યરત એટલાસ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ અને આશાપુરા કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડમાંથી અલગ અલગ સમયે ચોરી કરવામાં આવ્યા. તપાસને વધુ આગળ વધારવા ખુલાસો થયો કે ચોરી કરાયેલ સ્ટીલ દાહોદ ખાતેના ભંગાર વેપારીને વેચવામાં આવ્યો. આધારે દાહોદના રહેવાસી યશવંતભાઈ મુકેશભાઈ મહંતના કબજામાંથી વધુ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ રીતે લીંબડી પોલીસે ભારતમાલા રોડ પ્રોજેક્ટમાંથી સ્ટીલ ચોરી રેકેટનો પર્દાફાશ કરી કુલ 8000 કિલો સ્ટીલ તથા મહિન્દ્રા બોલેરો પિકઅપ કબજે કરી છે. આ મામલે ભારતમાલા પ્રોજેક્ટ વતી ફરિયાદી શૈલેન્દ્ર ગોવિંદ પ્રસાદ શર્મા દ્વારા ફરિયાદ નોંધાતા લીંબડી પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ એ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303 અને 61 હેઠળ ગુનો નોંધાયેલો છે. ગુનામાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે તપાસ દરમિયાન ભારતમાલા રોડ પ્રોજેક્ટ કાર્યરત સુપરવાઇઝર દેવીસિંહની સંડોવણી સામે આવતાની ધરપકડ માટે લીંબડી પોલીસ દ્વારા વિશેષ ટીમ બનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર અજય સાંસી, vatsalyamsamachar, દાહોદ.